જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે કામકાજ બધું થઈ ગયું છે અને કપડાં ધોઈ અને રસોઈની તૈયારી ચાલુ છે, એટલે કે સુકેલી ચોરીનું શાક આખી કઠોળમાં અને રોટલીને એવું બધું બનાવવાનું છે. તો ભાભીમાં અત્યારે બનાવે છે અને માં ભાઈને હિંચકાવે છે અને હું અત્યારે ઓલા ફૂલઝાડને રિપેરિંગ કરવાનું છે. જૂના છે એ કાઢવાના છે ને નવા છે ને એ પાછા રોપડા વાવી દઈને તો વરસાદ આવે ને ત્યાં થઈ જાય. એટલે એવું છે કે આપણે મારા બાપુ પહેલેથી જ છે ને ફૂલઝાડની શરૂઆત કરે વાવણીમાં, એટલે આપણે ફૂલઝાડની શરૂઆત જ કરી દઈએ, એટલે પછી વાવણી કરવાની જ રહી. તો આપણે આવી રીતના હે ને જૂના ફૂલઝાડ અમુક ઓલા થઈ ગયા છે, એટલે એને આપણે આગતરા છે, એટલે કે પોરના છે એ, તો એ પોરના છે ને એ કાઢી અને વણના છે એ આપણે નવું વાવેતર ને રોપડા ને એવું કાંઈક વાવશું. અહીંયા તો હું સવાર ફૂલ ઉતારવા આવી ત્યારે જ કાઢી નાખ્યા હતા. અને હવે બીજા જો આ બાજુ છે ને ખડ ને એવું નવા ફૂલઝાડનું વાવેતર આપણે કરવા માંડીએ અને આ જૂના છે એ નીકળી જાય ને તો નવા પછી વરસાદ થયા ભેગા તો શું છે કે ઉગાવો થઈ જાય, એટલે વાંધોય ન આવે ને. બીજું એક એ છે કે આમાં ખડ બહુ જ છે, તો ખડ લઈ અને નાના વાસેડાઓને નાખી દઈએ ને તો એ ખાઈ જાય અને નવા ફૂલઝાડનું આપણે શરૂઆત કરી દઈએ. આમાં બિયા ઘણા બધા થઈ ગયા જો તમે જુઓ, આ પાકેલી દોડીયું છે ને એ બધી પાછી અત્યારે આ વેરી દેવું ને એટલે બધા પાછા ઉગી જાય અને થઈ જાય. તો ભેહું દોવાનું ચાલુ થઈ ગયું છે. બધાયને પાઈને ફેરવી નાખ્યા છે, એક વખત વાહિંદા કરી નાખ્યા છે, હજી પાછા એકવાર કરવા પડશે જેવા તેવા. અને હજી જો દોવાનું સ્ટાર્ટ કર્યું છે, હવે બધા ધીરે ધીરે દોવા માંડી. જો આને ઈંગડું ન પકડાય, મારશે. ભગર ભગર. ભગર. પગ દઈ દે હે માહે, આઘું રેવાય, પગ દઈ દે હોય.
આમ કોઈ હામું જો ઢીંગુ દોતા દોતા ઓલી બાજુ કોઈ હામું. એ હવે દોતી જા. તારે દોઈ છે. મોઢા મીસાય બસ ઈ કામ કરે.
અમારા દિવ્યાભાઈને રમવું નથી, રડે હે તેડવા હાટું થઈને. કોક એને તેડો, દિલુ એમ કે છે મને તેડી લ્યો. મોબાઈલ ચાલુ કરીએ એટલે કેવો બંધ થઈ જાય ખબર છે? કાકડી વિડીયો ઉતારશે નહીં તો ડાયો થઈ જાય, નકર કયું ન રોઈ રોઈ કરે. એ ભાઈ દિલુ, હા કરા જોતા જોતા આટલા રમકડા છે છતાં એમ કે મને તેડો તેડો.
એવો ભાઈ વાયડો થઈ ગયો છે. એક જળ જળ ને તો ક્યાંય હખ જ નંબરે હખ જ ખાણની ગુણું માથે સડી છે, જોવો જોઈએ. શું કરો તમે? અને ભાભીમાં રસોઈની તૈયારી કરે છે અને ભેહું દોતા હતા તો જો અત્યારે દોવાની હજી ચાલુ છે ને હું આવતી રહીશું હવે. હજી એભલભાઈ અમારા ને બાપુ ને મા ને બધા ભેહું દોવે. હેલો કેમેરામેન, ફોકસ કરો. જો આ ભેહું બધી છે ને દોવાનું ચાલુ છે ને અમારા બાપુ જો ભેહું દોવે. એ આવી તો ભેહું અમારી હોજ્યું કે પલોઠી વારીને દોવે, જોયું? કાકા બેઠા હે દોવા હો.
બસ બસ બહુ માપે માપે દબી.
<laughs>
આમાં 10 લીટર.
માગી વઈ જા. દેખાવ છું હે? હું દેખાવ છું? હાલો, પાડી નવરાવ દઈ. મસ્ત મજાનું હાબુન શેમ્પુ દઈને, હાબુન શેમ્પુ દઈને નવરાવી દઈ. નાની નાની બદુડી છે આ. ના ના, હાલવા દે. સ્પેશિયલ શેમ્પુ છે આના માટે નવરાવાનું. આપણે સ્પેશિયલ શેમ્પુ થી નવરાવી છે. જો મહેકા માગી વઈ જતા બેન, તને સાટા ઉઠીએ. ઓલી કરવા જા.
અહીંયા બધા અહીંયા લઈ લે ને આ બાજુ.
વૈભવ કાકા દૂધ ભરવા ગયો છે. બાપુ ને બા ભેહું દોવે છે. ભાવલા કાકા દિવ્યભાઈ રમાડે છે. હું મહેક પાડાને નવરાવી.
જો હવે ભાઈ અમે હેમા બાકી હું તમને કતો કરી દેખાશો તું?
તને ખબર એમાં દેખાણ શું જોજો ઈ.
દેખાય છે.
ક્યાં શેમ્પુ તું હે? જો જો, હવે મમ્મી આવી ગઈ અને સંભા આવી. આ પવાલ જોઈ દો મિત્રો. જો હવે પાછી નવાઈ જેવી અને પછી
ઊંચો રખાય મોબાઈલ એટલે બધું દેખાય.
જો હવે પાછી ના રહે અને આ લીખી પછી આખું ગુઠા.
જો આ હે ને પાડીને થોડીક મજા જેવું નથી ને, તો ઝાડા જેવું થઈ ગયું છે. નાની પાડી છે ને, એને નવડાવી ને એને તો એના હાટું જો આ પાણી મૂક્યું છે ગરમ કરવા. હવે એમાં આપણે છે ને બે દાણા ખાંડના નાખી દઈશું અને બે દાણા આપણે મીઠાના નાખશું અને પછી આ પાણીને ફૂલથી ઉકળવા દઈ અને ઉકળી જાય ને પછી સેજ ઠરવા દેવાનું અને પછી એમાં એક લીંબુ નાખી અને એને પાઈ દેવું ને એટલે મસ્ત મજાનું હાજી થઈ જાય. હાલો મિત્રો, જો વાહિંદા કરવા ગઈ હતી ને તો કરીને આવી છું ને હાથ પગ ધોઈ લીધા છે ને એ બધું કરી લીધું છે ને હવે આજે દશામાના નિવેદ કરવાના છે, એટલે કે લાપસી કરવાની છે. માનતા હતી તો કરી નાખીને આજે. તો જો અત્યારે હે ને લાપસીની રેસીપી તો આપણે નવી ચેનલ છે ને એમાં મૂકેલી જ છે, એટલે અત્યારે આમાં આપણે મૂકવાની નથી. તો જો હું લાપસી બનાવું છું, તો હાલો બધા લાપસી ખાવા આવજો. જો આપણે લાપસીનો હોય ને લોટ ચાળી લીધો છે અને હવે આમાં આપણે તેલનું ઘીનું મોણ દઈ અને શેકી અને મસ્ત મજાની ગોળ નાખી અને બનાવવાની છે લાપસી. તો બનાવવા માંડીએ. હાલો, જો આજે છે ને આ પાડીને નવડાવી મસ્ત મજાની શેમ્પૂથી, એનું સ્પેશિયલ શેમ્પૂ આવે, નવરાવી અને પછી એમાં છે ને એને ટોલા બહુ થઈ ગયા હતા બિચારીને. આ ગરમીના હિસાબે ટોલા થઈ જાય, નકર ઓમ તો વાંધો ન આવે, પણ બહુ થઈ ગયા હતા. તો એને જો અહીંયા ખંજવારી અને ઘહી ઘહી અને ભાઠું પાડ્યું હતું, તો ભાઠામાં એમનો પાણી આવે છે, તો એ ચાટ્યું અને પછી પાવડર છાંટી દીધો છે જો. અને શેમ્પૂ એવું આવે છે ને કે ગમે એ જીવાત થઈ હોય કે સાસળ કે ટોલા કે ઈતળા કે લાણ કે ગમે એ થાય ને, તો એ શેમ્પૂથી આપણે એને નવરાવીને એટલે મસ્ત ચોખ્ખી થઈ જાય અને બધું વયું પણ જાય આ જીવાતનું હોય ને તો. અને અત્યારે જો એને હે ને થોડીક મજા નથી અને ઝાડા જેવું થઈ ગયું છે ને, તો લીંબુવાળું સ્પેશિયલ એના હાટું ઉકાળી અને ખાંડ ને મીઠું નાખી અને પાણી બનાવ્યું છે. એ પાણી જો અત્યારે એને પીવડાવી છે, તો એ પી લે ને તો. અને નકર તો આમનામ આમ બે હમણાં થોડાક દી પહેલાં અમારે 3-4 મહિના થઈ ગયા, 4-5 મહિના, બધી ભેહુંને પાડેડા હતા, એ પાડેડા બધાયને સાસળ થઈ ગયા ને એમાં મરી ગયા બિચારા. 3-4 હતા એ જ ઉજરા હે, બાકી બીજા આવડા આવડા હતા ને એ બધા મરી ગયા. જો આની સેવા સાકરી ના કરીને તો આ મરી જાય એમ છે, એટલે આને કરવું પડે.
અને મરી જવામાં બીજું એક ઈ છે કે આ મરી જાય તો આમાં 1.5 લાખની ભેંસ અટાણ દોવા દે છે, ઈ વહુકી જાય. અને આ નંગ મોટો થાય પછી આ એ લાખ 1.5 લાખનો નંગ છે, તો આમાં ઓલું કહે ને 2.5-3 લાખની નુકસાની આવે. એટલે જો આ મૂંગા પહોળા છે, આપણે આની સેવા ન કરીએ તો કોણ કરે? એટલે જો એને મસ્ત નવડાવી દીધી, અસલ પાવડર છાંટી દીધો છે અને હવે સારું થઈ ગયા છે. અને અત્યારે લીંબુવાળું પાણી પાઈ જો મટી જાય ને તો આ મજા નથી, તો ઉકારેલું પાણી છે, ખાંડ ને મીઠું ને એવું બધું નાખીને કર્યું છે, તો એ થઈ જાય તો ઉપાધિ નહીં. અને નકર એમ તો ડૉક્ટરને એકવાર બોલાવ્યો હતો તો અહીં તો દવા લીધી હતી, હવે પાછી લીધી જો વાંધો ના આવે, નકર આ ગરમીના પાડેડા ઉજરવા વહેમાં છે હવે. તો જો આ મૂંગા પખુડા કેવા રડે જો જોઈએ, એના આહુડા આયલા જાય ને. આપણે ન ધ્યાન રાખી તો રાખે કોને? એ થોડું કહેવાનું છે કે મને આ દુખે છે કે મને આમ થાય છે કે પાછા ઈતળા ને લાણ ને એ બધું તો અમારે અહીં નથી થતું અમારા ખેતરમાં. પણ તોય આ સાસોડે આછેરે નથી, આછેરે તો એને ટોલા જ થઈ ગયા હતા બિચારીને, એના હિસાબે જો આવું થઈ ગયું હે. તો તને જોઈને દયા આવી જાય એવું છે આ.
ચોકલેટ ખાઈ.
અને વળી આપણો નંગ બગડે એ નોખો.
હે?
અસલ પાડેડું હે, મહિના દીનું જ છે, અછેરા હું થઈ ગયું.
હે?
જો ખંજવાર જ રાખે છે ને એટલી ખંજવાર આવે છે, કેમ કે એને ઓલા ટોલાની હિસાબે આવે છે. હવે તો એ શેમ્પુ જ નવરેવી ને, એટલે શેમ્પુ જ આપણે એ રીતનું લીધું હતું કે એને ગમે એવું કદાચ હશે ને તોય વૈયા જાહે. જો હાવ ચોખ્ખો દેખાય ને અત્યારે, જો ક્યાંય નથી, નકર તો આમાં રૂવાડે રૂવાડે થઈ ગયા હતા હાવ, એટલે હાવ બહુ જ હતા. પણ એ શેમ્પુ એવી રીતનું છે કે હે ને વહી જાહે, બિચારી હાજી થઈ જાહે. જો હું ભાઠું પાડી દીધું બટકા ભરી ભરીને, એણે ઘહવાનું રાખે જ્યાં ત્યાં કવડે એટલે ઘહવાનું તો છે જ તે. જોતાય બિચારી રડે, હાજી થઈ જાય હો. એવું લાગશે તો હે ને કાલે જો હળવું નહીં થાય ને તો પછી પાછું ડૉક્ટરને જરાક બોલાવી લે. હું પહોળું મૂંગું માલ થોડું કઈ હગવાનું છે. જોતા પી લે, પાણી પી લે, હાલે બદુડી. જો આજે દશામાનું નિવેદ કર્યા છે અને જુવારી દીધું છે. દશામાનો ફોટો જો અહીંયા રહ્યો, અહીંયા છે એક, અહીંયા છે. ભલું કરજો દશામાં. આમાં માનતા કરી હતી કે ભાઈ દિલુભાઈની. દહીં હેત કરી નાખી તો હાલે ને, ઘરે ફોટો હોય એટલે જુવાર દહીં. આમ તો અમારે વરત હોય ત્યાં કરતા જ હોય એમ થાપના તો દહીંની જ કરી હતી ને.
જય દશા મારા બાબુડિયાના.
હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને હવે જો પથારીયું કરી લઈએ, ફળિયામાં મસ્ત મજાના ખાટલા પાથરી લઈએ અને પછી થોડી વાર બધા બેસશું ને મોબાઈલોમાં ઘોકા મારશું ને એવું બધું કરશું અને પછી હુઈ જાઉં. એટલે એવું છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.